પબ્લિકનું જ કામ કરું છું દાદા.
હપ્તા લ્યો અહીંયા કરો ને.
ક્યાં?
આ રોડ ઉપરના હપ્તા લ્યો, ઉપાડો ને રોડ ઉપરના.
કેમ? પબ્લિકનું જ કામ કરું છું દાદા.
આ તો હપ્તા લ્યોનું ઉપાડો ને રોડ ઉપર. કોના હપ્તા નથી લેતા તમે?
કેના હપ્તા? કોણ?
સામાન્ય નજીવી બાબત હોય કે પછી મોટી બાબત જ કેમ નથી હોતી, આપણે હર હંમેશ એવું જોયું છે કે આમ જનતા, સામાન્ય જનતા એ પોલીસ સામે બાગ ભીડી જ લેતી હોય છે અને ક્યાંક ને ક્યાંક એ બંને પોલીસ અને આમ જનતા વચ્ચે ક્યાંક એવા દ્રશ્યો સામે આવી જતા હોય છે કે જ્યાં બોલાચાલી થતી હોય છે. rajkotમાં જેવા એક સમાચાર સામે આવી રહ્યા છે કે જે વેપારી અને વિજિલન્સના જે અધિકારીઓ છે તેના વચ્ચે બોલાચાલીના જે દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. વિજિલન્સની ટીમ એક બાજુ છે અને એક બાજુ છે વેપારી સંગઠન અને એના અમુક જે વ્યક્તિઓ છે તે પોલીસ પર આકરા પ્રહારો કરી રહ્યા છે અને મુદ્દાને લઈને બોલાચાલીના દ્રશ્યો, ઘર્ષણના દ્રશ્યો જે છે તે સર્જાઈ રહ્યા છે. દ્રશ્યમાં સાંભળશો એ વાત આખી શું છે તમને ખબર પડી જશે કે પોલીસ વિજિલન્સના અધિકારીઓ અને વેપારીઓ વચ્ચે આ દ્રશ્ય ઘર્ષણના દ્રશ્યો કેમ સર્જાયા છે. જુઓ આ વિડીયોમાં.
પબ્લિક સર્વેલર નો છે તો શું થઈ ગયું?
અમારા પૈસાથી તમારો પગાર પડે છે.
તો શું થઈ ગયું? પબ્લિક સર્વેલર પબ્લિક આટલું જ કામ કરું છું.
પબ્લિક હારે દાદાગીરી ખોટી નહીં કરવાની, દાદાગીરી નહીં કરવાની.
પબ્લિકનું જ કામ કરું છું દાદા.
જે હપ્તા લ્યો અહીંયા કરો ને.
ક્યાં?
આ રોડ ઉપરના હપ્તા લ્યો, ઉપાડો ને રોડ ઉપરના.
કેમ? પબ્લિકનું જ કામ કરું છું દાદા.
આ તો હપ્તા લ્યોનું ઉપાડો ને રોડ ઉપર. કોના હપ્તા નથી લેતા તમે?
કેના હપ્તા? કોણ બતાવો?
હજી કટા રોડ ઉપર બધાની શેરીમાં જ હાલો ને, બધાની શેરીમાં જ.
તમે ચોખ્ખા હો તો બતાવી દો ભાઈ. તમે હપ્તા કામ કરી સરકારી નિયમથી જ કામ કરે.
હા, સરકારી કેવા કામ કરો એ ખબર હે મને.
તમને ખબર હોય તો રજૂઆત કરો, નથી કરતા કે ચોરી કરતા હોય.
હા હા, કરીશ કરીશ.
અમે ચોરી નથી કરતા ને ખોટું કામ નથી કરતા હો, બરોબર?
હા, તમને દેખાડીશ કોણ ખોટું કામ કેટલું કરો એ દેખાડીશ, દેખાડીશ દેખાડીશ.
કાયદા જેનો થતો એને બતાવજો હો. આ દેખાડજો તમે તમારે.